નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી, ત્રણથી સાત જુલાઈ દરમિયાન ભારે વરસાદની ચેતવણી. ગુજરાતમાં મેઘરાજા હવે ધબધબાટ સાથે પ્રવેશી ગયા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જૂન બે ઓગણત્રીસથી રાજ્યમાં અનેક ભાગોમાં વરસાદનો માહોલ શરૂ થશે. આવનારા સપ્તાહમાં સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. ખાસ કરીને ત્રણથી સાત જુલાઈ દરમિયાન ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. છે હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં વિભાગે બે થી ત્રણ જુલાઈ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે, જે ભારે વરસાદ માટે ચેતવણી છે. રાજ્યના અનેક ભાગોમાં સામાન્યથી ભારે વરસાદ પડવાની શક્યતા હોવાથી તંત્ર અને નાગરિક સાવચેતી રાખવામાં સૂચના આપવામાં આવી છે. મધ્ય વરસાદ દર્શાવે તે દરિયાકાંઠા વિસ્તારોમાં મોટી ચેતવણી જાહેર કરી છે. વધુ આગળ વાત કરીએ કે જુલાઈથી આ મોટા ફેરફારો લાગુ થશે. પહેલી તારીખે દેશના લોકોની નજર તેલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવમાં કરવામાં આવશે મોટો ફેરફાર, જે ઘરમાં રસોડામાં બજેટ સાથે સીધો સંબંધિત છે. જૂન મહિનાની શરૂઆતમાં તેલ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડીને તેમાં પ્રતિ સિલિન્ડર ચોવીસ રૂપિયા સુધી ઘટાડો કર્યો હતો. જો કે ચૌદ કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં લાંબા સમય યથાવત છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે તેમના ભાવમાં ફેરફાર થઈ શકે છે. એલપીજી ભાવની સાથે કંપનીઓને ઉડ્ડયન બળતણના ભાવમાં વધુ સુધારો કરી શકે છે. અસર હવાઈ મુસાફર પર પડે છે. વધુ આગળ વાત કરીએ કે જુલાઈના મોટા ફેરફારો લાગુ થશે. એલપીજી સિલિન્ડરના ભાવમાં એલપીજીમાં ફેરફાર જુલાઈ સુધી. બીજો મોટો ફેરફાર ક્રેડિટ કાર્ડ સાથે સંબંધિત. ભારતીય રેલવે દ્વારા મુસાફરી કરવા માટે મુસાફરો સાથે સંબંધિત રિન્યુઅલ જૂન મહિના પૂરો થવાનો છે અને જુલાઈ એક દિવસ પછી શરૂ થવાનો છે. દર મહિને જેમ દેશમાં પહેલી તારીખે જ ઘણા મોટા ફેરફારો લાગુ કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થશે. તમે આઈસીઆઈસીઆઈ બેંકના ગ્રાહકો છો તો એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે મોંઘા પડી શકે છે. મેટ્રો શહેરના ત્રણ વાર ટ્રાન્ઝેક્શન કર્યા બાદ પ્રતિ ટ્રાન્ઝેક્શન ત્રેવીસ અને બિન રોકડ ટ્રાન્ઝેક્શન આઠ પોઈન્ટ પાંચ ફી છે, જેમાં બિન મેટ્રો શહેરમાં પાંચ મફત ટ્રાન્ઝેક્શનની મર્યાદાઓ છે.
વધુ આગળ વાત કરીએ કે પહેલી તારીખથી રેશન કાર્ડ બંધ. જો તમે હજુ સુધી રેશન કાર્ડ કેવાયસી કરાયું નથી તો તમારે આ કામ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં કરાવવાનું લેવું જોઈએ, કારણ કે આ કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ છે. જો તમે આ સમય સુધીમાં કામ કરશો નહીં તો તમને મફત રાશન બનવાનું બંધ થઈ શકે છે. જે સભ્યોનું રાશન કાર્ડમાં કેવાયસી કરાવવાનું આવશ્યક છે. વધુ આગળ વાત કરીએ કે જુલાઈ બે હજાર પચીસમાં બેંકો આટલા દિવસો રહેશે બંધ. આ વખતે જુલાઈમાં કુલ તેર બેંક રજાઓ રહેશે. તહેવારોના રવિવાર અને દર મહિને બીજા ચોથા શનિવારના કારણે બેન્કિંગ કારીગરો રાજ્યમાં અલગ અલગ દિવસોમાં રહેતી નથી. તેથી બેંકના જતા પહેલાં રજાઓ વિશે સંપૂર્ણ માહિતી મેળવીને ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે બેંક રજાઓ અર્થ એ નથી કે તમારા બધા કામ અટકી જશે. તમે પૈસા ટ્રાન્ઝેક્શન કરવા માગતા હોય તો, બિલ ચૂકવવા માગતા હોય તો, બેલેન્સ ચેક કરવા માગતા હોય તો બધી સુવિધાઓ રજાઓના દિવસે પણ ઉપલબ્ધ રહેશે. પરંતુ કેટલાક કામ એવા છે કે જેમ તમારા બેંક શાખા જવું પડે છે. ઉદાહરણ તરીકે ચેક જમા કરાવવાનું, લોન સંબંધિત દસ્તાવેજો સબમિટ કરવા અથવા મોટા રોકાણ વ્યવસ્થા. આવી સ્થિતિમાં જો તમે જુલાઈ બેંક જવાનું વિચારી રહ્યા છો તો રજાઓ યાદીમાં તમે રાખીને તૈયાર રાખવું બનાવજો. વધુ આગળ વાત કરીએ કે આ ખેડૂતોને મળશે ખાસ સન્માન. હવે પ્રગતિશીલ ખેડૂત સન્માનિત કરાશે. આ ખેડૂતોને એક લાખ સુધીનું રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. રાજ્યમાં જે ખેડૂતો ખેતી વિકાસનું નવું કંઈક કરે તો નવી તકનીકો રજૂ કરવામાં આવે તો કામ કરે છે, આવા ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરે છે. આનો લાભ લેવા માટે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયમ નમૂનો અરજી કરવાનું રહેશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયાની સહાય. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કામગીરી સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીડીબીટી મારફતે જમા કરાવશે. તેમજ વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારને પાંચ લાખની લોન પર નવ ટકાની ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કામ કારીગરને મળશે, જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ ન મળ્યું હોય, તેઓ બેકાર હોય તેમને આ લાભ મળી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભગવંત માન સરકારનો મોટો નિર્ણય. પંજાબના ભગવંત માન સરકારે દલિત પરિવારો માટે એક મોટો નિર્ણય લીધો છે. સરકારે ચાર હજારથી ચાર વર્ષ વધુ દલિત પરિવારને લગભગ અડસઠ હજાર કરોડ રૂપિયાની દેવા માફ કરવા જાહેર કરી દીધા છે. આ પરિવારોને ચાર પંજાબ અનુસૂચિત જનજાતિના વિકાસ અને નાણાં નિગમ પાસેથી લીધેલી લોન ચૂકવી ન શકતા ચંદીગઢ યોજાયેલી કેબિનેટ બેઠક બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે.
વધુ આગળ વાત કરીએ કે રેશન દુકાન હડતાલ પર. ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારો અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનોને બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયા વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ એ છે કે ઈ કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવવા અને વીસ હજાર કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલ પર યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકાર મોટર ક્વિટર હેઠળ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારે બે હજાર રૂપિયાની સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ ખુલ્લું છે તો તેના પર એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેનું ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને એક હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. એક દરે હેલ્મેટ પર સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તેમને બે હજાર રૂપિયાની વસૂલવો પડશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ આવાસ યોજના વધારે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાળીસ હજાર રૂપિયા કરોડની અંદાજપત્રીય માગણીઓ બહુમતી પસાર કરાઈ છે. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરસિંહ બાવળિયા હળપતસિંહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પાયગેપ પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયાને પચાસ હજાર વધારાની સહાય આપશે. એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપે છે. હવે આ ઉપરાંત રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓને દીઠ વધારીને પચાસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસમાં મોટો ફેરફાર. ગેસ સિલિન્ડરમાં બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરમાં બુકિંગ માટે કેવાયસી કરવા જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન. ગેસ સિલિન્ડરના ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસ સિલિન્ડરમાં ફેરફાર સબસિડી નિયમો પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર. નવા સિલિન્ડર માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘર બેઠા મળશે આયુષ્યમાન કાર્ડ. ગુજરાત રેશન કાર્ડ ધારકો માટે સરકાર સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટે તમે તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્યમાન વેબસાઇટ પર એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓને સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલના કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના યોજનાઓ જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને આ યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા ત્રણ પોઈન્ટ પાંચ લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે આ સુધારો કરીને સહાય મર્યાદા દસ લાખ કરવામાં આવી છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ થશે. બેન્કિંગ નિર્ણાયક અશ્વિન નારાયણને આરબીઆઈ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ કરી શકે છે. આરબીઆઈ પાંચસો, હજાર, બે હજાર રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ સો અને બસોની નોટોનું ચલણ વધારીને પાંચસો રૂપિયાની નવી નોટો પણ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંનો રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારતમાં બે હજાર સુડતાળીસને લઈને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટનો પ્રોત્સાહન આપવા માટે બે હજાર સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનાના રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કરવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા ને તે હવે એકસો પંદર મહિના ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખાદ્ય તેલમાં સસ્તો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર આમ જનતાને મોટી ખુશ ખબર આપતી રહે છે. સરકારે ખાદ્ય તેલની કિંમતમાં કાબૂમાં લેવા માટે મોટું પગલું ઉઠાવ્યું છે. કેન્દ્રએ ગઈકાલે જારી કરેલા એક નોટિફિકેશનની મારફતે ખાદ્ય તેલ પર બેઝિક આયાત જકાતમાં દસ ટકાનો ઘટાડો કર્યો છે. આ ફેરફાર આજથી જ એટલે કે એકત્રીસ મેથી લાગુ પડશે. આ યોજનાની જકાત ઘટાડવાથી વિદેશી બજારોમાં આવતા તેલ સસ્તા થશે, જેને કારણે ઘરેલું બજારમાં પણ તેલની કિંમતોમાં કાબૂમાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે વાલીઓ માટે મોટો નિર્ણય. કુલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને રાજ્યમાં સરકારનો મોટો નિર્ણય લીધો હતો. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીઓને સાથે રાખવાનો નિયમનું પાલન કરવાનું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે રાજ્યના પોલીસ વડાના વિકાસ સહાયે મહત્વનો નિર્ણય લીધો હતો, જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ સરકારી, અર્ધ સરકારી, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસના ટૂર, પિકનિક, મુલાકાતો જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે આજના સારા સમાચાર. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવો ખરીદી કરવામાં આવે તો વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝનમાં બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અંતર્ગત ટેકાનો ભાવ માટે ઘઉંમાં ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યા છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપર દોઢસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે.
Yeah.